મિત્રો, આપણા ઘરમાં કાળો કલર કરવો એ શુભ માનવામાં આવતો નથી. કેટલીક એવી જગ્યા છે જ્યાં કાળા રંગનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. તો ચાલો જાણીએ કે કઈ જગ્યાએ કાળા રંગનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર 1, બાળકોના બેડરૂમમાં. ભૂલથી પણ બાળકોના બેડરૂમમાં કાળા કલરનો ઉપયોગ ન કરવો જોઈએ. ફર્નિચરમાં પણ કાળો રંગ ટાળવો જોઈએ. કાળો રંગ જોવા માટે પણ અશુભ છે. બાળકો પર કાળા રંગની અસર પણ નકારાત્મક છે. બાળકોના ઓરડામાં કાળા રંગ સિવાય કાળા બદામી, રાખોડી અથવા કાળા રંગનો ઉપયોગ ન કરવો જોઈએ. બાળકોના માનસિક વિકાસ પર પણ તેની નકારાત્મક અસર પડે છે. નંબર 2, રસોડામાં કાળો રંગ. તમારે રસોડામાં પણ કાળા કલરનો ઉપયોગ ટાળવો જોઈએ. કાળો રંગ રસોડામાં પણ શુભ માનવામાં આવતો નથી. જો કાળો પથ્થર હોય તો તેની આડઅસર ઘટાડવા માટે ગેસ સ્ટોવની નીચે હળવા રંગની ટાઇલ લગાવી દો અથવા તેને ઠીક કરી શકાય છે. આ કરવાથી રસોડામાં કાળા રંગની ખરાબ અસરોથી બચી શકાય છે. કાળો દોરો વાપરો. જો તમે ઈચ્છતા હોવ તો તમારા ઘરના મુખ્ય દરવાજા પર કાળો દોરો બાંધી દો અથવા તમે દરવાજાની પાછળની બાજુ કાળા રંગની રસી લગાવી શકો છો. દુષ્ટ શક્તિઓને કાબૂમાં રાખવા કાળા રંગનો ઉપયોગ થાય છે. કાળો રંગ તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા પાછી મોકલે છે. તેથી ઘરની બહારની વસ્તુઓમાં તેનો ઉપયોગ કરવો તે યોગ્ય માનવામાં આવે છે. કાળા રંગનું વૈજ્ઞાનિક કારણ. કાળો દોરો બાંધીને કાળા રંગની રસી લગાવવાનું પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે કાળા રંગને ગરમીનો શોષક માનવામાં આવે છે. કાળો દોરો અથવા કાળો કાપડ અથવા કાળા રંગની રસી ખરાબ નજરથી ઉત્પન્ન થતી નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને આપણા પર તેની અસર થવા દેતી નથી. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર.